આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
આજે આ વિડીયોમાં વાત કરીશું પાશાંકુશા એકાદશીની.
અશ્વિન શુક્લ પક્ષ પછી આવનારી એકાદશીને પાશાંકુશા એકાદશી કહે છે.
શારદીય નવરાત્રિ બાદ આવતી આ એકાદશીનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ભક્તો ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરે છે, વ્રત ઉપવાસ રાખે છે. આ દિવસે પૂજા કરવાથી વ્યક્તિ દરેક દુઃખ, પીડા અને પાપોથી મુક્તિ મેળવે છે. આ એકાદશીથી એક નવી જ ઋતુનો આરંભ થાય છે, શરદ ઋતુ. પુષ્ટિ માર્ગમાં તો આ દિવસથી શ્રી ઠાકોરજીના શયનકક્ષમાં તેમને દુલાઈ એટલે કે એક જાડી ચાદર ઓઢાડવામાં આવે છે. તેમના વસ્ત્રો અને ભોજનમાં પણ ફેરફાર કરવામાં આવે છે. તો આવી આ વિશિષ્ટ મહત્ત્વ ધરાવતી એકાદશીનું મુહૂર્ત જોઈ લઈએ. તો આસો સુદ અગિયારસની તિથિનો પ્રારંભ થાય છે તારીખ 2 ઓક્ટોબર 2025ની સાંજે 7:10થી, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 3 ઓક્ટોબરની સાંજે 6:32. આવી સ્થિતિમાં આપણે પાશાંકુશા એકાદશીનું વ્રત તારીખ 3 ઓક્ટોબર 2025ને શુક્રવારે કરવાનું રહેશે. આ એકાદશીના પારણા તારીખ 4 ઓક્ટોબર 2025ને શનિવારે સવારે 6:15થી 8:30 સુધીમાં કરી લેવા.
પૌરાણિક ગ્રંથોમાં ઉલ્લેખ અનુસાર પાશાંકુશા એકાદશીનું વ્રત કરવાથી તપસ્યા કરવા સમાન ફળની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરનાર તમામ સુખ અને ધન ભોગવીને મોક્ષ પ્રાપ્ત કરે છે. આ દિવસે ભગવાન પદ્મનાભની પૂજા કરવામાં આવે છે. પાપરૂપ હાથીને આ વ્રતના પુણ્યરૂપી અંકુશથી વેધવાને કારણે તેનું નામ પાપાંકુશા અગિયારસ પડ્યું છે. હવે આપણે જાણીશું એકાદશી વ્રતના નિયમો. આ વ્રતના એક દિવસ પહેલાં એટલે કે દશમીએ ઘઉં, મગ, ચણા, જવ, ચોખા અને મસૂરનું સેવન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી વિષ્ણુ ભગવાનના પદ્મનાભ સ્વરૂપનું ધ્યાન કરવું અને ઉપવાસ કરવાનો સંકલ્પ કરવો. સંકલ્પ લીધા પછી ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ફોટાને પૂર્વોત્તર દિશામાં રાખીને પીળા કપડાં પર મૂકવું અને પૂજા અર્ચના કરવી. ભગવાન વિષ્ણુની ઉપાસનામાં ચોખાનો ઉપયોગ ન કરવો.
તેને બદલે ભગવાન સમક્ષ ઘઉંની ઢગલી પર ગંગાજળ ભરેલો કળશ લઈને તેના પર સોપારી, પાન અને નાળિયેર મૂકવું. કળશ પર કંકુથી ઓમ અને સ્વસ્તિક બનાવો. તેના પર ભગવાન વિષ્ણુને પ્રિય એવા પીળા રંગના પુષ્પ અને પીળા રંગના ફળ અર્પણ કરો. આ દિવસે ખાસ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. આખો દિવસ ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા શ્રી કૃષ્ણ શરણમ મમનો જાપ કરવો. રાત્રે જાગરણ કરવું. રાત્રે ભગવાન વિષ્ણુની મૂર્તિ સમીપ જ શયન કરવું જોઈએ. આ દિવસે ખાસ બ્રહ્મચર્યનું પાલન કરવું અને કોઈની નિંદા કરવી નહીં. પ્રભુને જે પણ પ્રસાદ ચડાવો તેમાં તુલસીપત્ર અવશ્ય મૂકવું. પીપળાને પાણી ચડાવવું, તુલસીની પૂજા કરવી, ગાયને ઘાસ ખવડાવવું, આ બધી વસ્તુઓ તો કોઈ પણ અગિયારસે ભૂલવી નહીં. આ દિવસે અનાજ ન ખાવું. આ વ્રત ફળાહારી વ્રત છે. ચોખાનું સેવન તો બિલકુલ પણ ન કરવું. એવું કહેવાય છે કે આ એકાદશીના વ્રતથી પાછલી પેઢીના પાપોનો નાશ થઈ જાય છે અને હરિલોકની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જોઈશું આ એકાદશી કરવાનું શું ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે અને વ્યક્તિ અક્ષય પુણ્યનો ભાગીદાર થાય છે, સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે ફળ મનુષ્ય કઠિન તપસ્યાઓથી પ્રાપ્ત કરે છે તે ફળ એકાદશીના દિવસે ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરનાર વિષ્ણુ ભગવાનને નમસ્કાર કરવા માત્રથી મળે છે. સંપૂર્ણ મનોરથોની પ્રાપ્તિ માટે ભગવાન શ્રી વાસુદેવનું પૂજન કરવું જોઈએ. જીતેન્દ્રિય મુનિ ચિરકાળ સુધી કઠોર તપસ્યા કરીને જે ફળ પ્રાપ્ત કરે છે તે ફળ આ દિવસે ગરુડધારી શ્રી વિષ્ણુના દર્શન કરવાથી જ મળી જાય છે. આ વ્રત કરવાથી 1000 અશ્વમેઘ યજ્ઞ અને 100 રાજસૂય યજ્ઞ કર્યાનું ફળ મળે છે. આ એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય આ લોકમાં સ્વસ્થ, દીર્ઘાયુ, પુત્ર તથા ધનધાન્યથી પૂર્ણ થઈને સુખ ભોગવે છે અને અંતમાં સ્વર્ગલોકમાં ગતિ કરે છે. આ દિવસે સ્નાન અને દાનનું પણ ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે આપેલ દાનનું અનેક ગણું ફળ મળે છે. આ દિવસે સુવર્ણ, તલ, ભૂમિ, ગાય, અન્ન, જળ, પગરખા અને છત્રીનું દાન કરનાર ક્યારેય યમરાજાને જોતો નથી. હવે આપણે આસો સુદ અગિયારસ એટલે કે પાશાંકુશા એકાદશીની કથાનું રસપાન કરીશું.
આસો સુદ અગિયારસનું નામ શું છે અને આ અગિયારસનું મહાત્મ્ય આપ મને કહો. ભગવાન યુધિષ્ઠિર શ્રી કૃષ્ણ ભગવાનને આ પ્રમાણે પૂછે છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ધર્મરાજ, સાંભળો, આસો સુદ એકાદશીનું નામ પાશાંકુશા એકાદશી એવું છે અને આ એકાદશી સર્વે મનવાંછિત ફળને આપનારી છે. આ એકાદશી મોક્ષ પમાડનારી અને સ્વર્ગ આપનારી છે. શરીરને કષ્ટ આપીને જે ફળ નથી મળતું તે આ એકાદશી કરવાથી મળે છે. માટે બુદ્ધિમાન નરનારીએ આ પાશાંકુશા નામની એકાદશીના વ્રત ઉપવાસ કરવા જોઈએ. જાણીએ અજાણીએ ગમે તેવા પાપ થયા હોય તો તે સર્વે પાપોનો નાશ થાય છે અને યમરાજાનો ત્રાસ સહન કરવો પડતો નથી. આ બધા વ્રતોમાં પાશાંકુશા એકાદશીનું વ્રત એ સર્વશ્રેષ્ઠ છે. આ એકાદશીનું વ્રત ઉપવાસ કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, પુત્ર મળે છે, સ્ત્રી મળે છે, સર્વે સુખો આદિ મળે છે. આ એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરી રાત્રે જાગરણ કરી પ્રભુ નામ સ્મરણ કરવાથી વૈકુંઠે વાસ થાય છે. સાથે સાથે માતૃકુળનો અને પિતૃકુળનો પણ ઉદ્ધાર થાય છે. માટે હે ધર્મરાજ, આ પાશાંકુશા નામની પવિત્ર એવી એકાદશીનું વ્રત દરેક નરનારીએ શ્રદ્ધાપૂર્વક કરવું જોઈએ. બોલો જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. ધાર્મિક વિડીયો જોવા માટે આપણી આ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.